તો વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surat ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ સુરત મહાનગરપાલિકા હરકતમાં આવી છે. સુરતમાં જે ઘટના બની છે જેમાં મહાનગરપાલિકા હરકતમાં આવી, ગેરકાયદેસર લારી ગલ્લાઓને હટાવવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. સુરતની ઘટના અંગે વાત કરીએ કે સૈયદપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દબાણ દૂર કરવામાં આવ્યું છે. તો આ સાથે જ મોટી સંખ્યામાં અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને દબાણ દૂર કરવામાં આવ્યું. Surat ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ સુરત મહાનગરપાલિકા હવે હરકતમાં આવી છે અને આ સાથે જ ગેરકાયદેસર લારી ગલ્લાઓને હટાવવાની કામગીરી પણ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે સૈયદપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દબાણ દૂર કરવામાં આવ્યું છે અને આ સાથે જ મોટા પ્રમાણમાં દબાણ દૂર કરવામાં આવ્યું તો મોટી સંખ્યામાં અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિત, સુરતની વાત કરીએ કે જે ઘટના બની છે જેમાં હવે દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે અને આ સાથે જ પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું વધુ અપડેટ?
બિલકુલ, જે રીતના ગતરોજ ઘટના બની હતી અને તેને લઈને સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા હવે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે ઘટના સામે આવી છે, અત્યારે જેસીબી દ્વારા અત્યારે બુલડોઝરથી હવે જે છે તે ડિમોલેશનની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે જે ઘટના બની હતી અને તેને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા હવે બુલડોઝર થકી હવે ડિમોલેશન કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. આરોપીઓનું કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય અથવા તો ગેરકાયદેસર લારી અથવા તો કોઈ પણ દુકાન આવેલી હોય તેની સામે હવે મહાનગરપાલિકાની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. યુપીની સ્ટાઇલમાં અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ કામગીરી કરી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓ હાલ અત્યારે અહીં આવી પહોંચ્યા છે. તમામ સૈયદપુરા વિસ્તારની અંદર આજુબાજુમાં આવેલા તમામ દબાણો અત્યારે દૂર કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે સંપૂર્ણ જમીન દોસ્ત કરી દેવામાં આવ્યો છે તે દ્રશ્યો આપણે બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા સંપૂર્ણપણે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યો છે અને જે ગેરકાયદેસર બાંધકામો આવ્યા હતા તેના પર અત્યારે બુલડોઝર ચલાવવામાં આવ્યો છે અને તમામ સપાટો જે છે તે હાલ બોલાવી દેવામાં આવ્યો છે. જેટલા આરોપીઓ હતા 27 જેટલા આરોપીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને અટકાયત કર્યા બાદ હવે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા અત્યારે હવે ડિમોલેશનની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે, સંપૂર્ણ આ જે ગેરકાયદેસર અહીં બાંધકામ આવેલું હતું તે બાંધકામ અત્યારે દૂર કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. પરંતુ ચોક્કસપણે માની શકાય કે સુરત મહાનગરપાલિકાની ટીમ પણ હવે હરકતમાં આવી છે અને હવે ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જે સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.